જીતેશભાઈ જે છે મસાલો બનાવી રહ્યા છે. હવે આમાં આ શું નાખ્યો?
પીળો પાવડર.
પીળો પાવડર શું આ છે? હવે શું નાખવાના? આ શું નાખ્યો?
આ બાગબાન.
બાગબાન, અમિતાભ બચ્ચનની જે ફિલ્મ હતી ને?
देखा आपने लापरवाही का नतीजा है।
બાગબાન.
બાગબાન.
इसमें चूना डालेंगे अब।
અભી ચૂના. આ ગામમાં લોકો ચૂનો બહુ લગાવે છે. આ જો, આ ચૂનો નાખી દે છે બધાની સામે જીતેશભાઈ, તમે જોઈ શકો છો. આ કયો ચૂનો કહેવાય, જીતેશભાઈ?
હે?
આ કયો ચૂનો કહેવાય?
ફોડેલો ચૂનો.
કયો?
ટ્રેક્ટર ફોડેલો ચૂનો.
Oh my God, tractor. This is for કિસ્મત પાન સેન્ટર. અત્યારે હાલમાં આપણે આવ્યા છીએ અહીંયા કિસ્મત પાન સેન્ટરની ઉપર. આ ચિત્રાવડ ગામનો એવો પાન સેન્ટર છે જ્યાં કિસ્મત નામ જ એવું રાખ્યું છે, કિસ્મત પાન સેન્ટર. અહીંયા તમે માવો ખાઓ તો તમારી કિસ્મત બદલાઈ જાય. અહીંયાને માવાની ખાસ વિશેષતા છે કે અહીંયા જે પણ લોકો જેમની જીવનની અંદર ગરીબી હોય યા પછી જે જીવનમાં આગળ ના વધતા હોય, એકવાર અહીંયા આવીને તમારી કિસ્મત અજમાવી જુઓ, ખરેખર તમારી કિસ્મત બદલી જશે. હવે શું છે, આપણા ભાઈ છે, એમનું નામ શું છે? શું નામ છે આપનું?
જીતેશભાઈ.
જીતેન્દ્રભાઈ, જીતેશભાઈ.
જીતેશભાઈ.
જીતેશભાઈ, જીતેશભાઈ, આ જે તમારી દુકાન છે કિસ્મત પાન સેન્ટર, તો આ સાંભળવામાં આવ્યું છે ગામવાસીઓથી કે અહીંયા જે લોકો પણ પાન ખાધું છે, માવો ખાધો છે, જે પણ પડીકી વડી ખાધી છે, એની કિસ્મત બદલી ગઈ છે. આ વાત સાચી?
સાચી સાચી.
હા, આ બનાવો તો ખરા. આ મને બનાવતા નહીં આવડતું. આ ટેવ પાડી દીધી તમારા ગામની અંદર. તો આમ તો હું આરએમડી જ ખાઉં છું, માવો નથી ખાતો, પણ આ અહીંયા થોડી ટેવ પડી ગઈ છે. આપણા પદુબા, તમે જોઈ શકો છો. પદુબા, અચ્છે ને અચ્છા, બુરે ને, એમનો ડાયલોગ. તો આ જીતેશભાઈ જે છે મસાલો બનાવી રહ્યા છે. હવે આમાં આ શું નાખ્યો?
પીળો પાવડર.
પીળો પાવડર શું આ છે? હવે શું નાખવાના? આ શું નાખ્યો?
આ બાગબાન.
બાગબાન, અમિતાભ બચ્ચનની જે ફિલ્મ હતી ને?
બાગબાન.
બાગબાન.
इसमें चूना डालेंगे अब।
અભી ચૂના. આ ગામમાં લોકો ચૂનો બહુ લગાવે છે. આ જો, આ ચૂનો નાખી દે છે બધાની સામે જીતેશભાઈ, તમે જોઈ શકો છો. આ કયો ચૂનો કહેવાય, જીતેશભાઈ?
હે?
આ કયો ચૂનો કહેવાય?
ફોડેલો ચૂનો.
કયો?
ટ્રેક્ટર ફોડેલો ચૂનો.
ઓ my God, tractor ફોડેલો ચૂનો. અહીંયા સામે એકદમ એક્શનવાળી મૂવી ચાલી રહી છે. આવું એક્શન તમને આ ચૂનામાં જોવા મળશે, આ ચૂના માવામાં. હવે આમાં બધું મટીરિયલ મિક્સ થઈ ગયું છે.
હા, બંધ કરી દો સાહેબ.
હવે આ માવાને બંધ કર્યું છે. હવે આપણે મેન ટેકનિક જુઓ, આ બધા મસાલા તો કોઈ પણ નાખી શકે, લેકિન આને જે હલાવવાની જે રીત છે, આ છે મેન ટેકનિક. આને કહેવાય એકદમ ચિત્રાવળની દેશી ટેકનિક.
પદુભાઈનો સીન.
આપણા કિસ્મત હે, આપણા કિસ્મત હે જીતેશભાઈ, કિસ્મત બદલી નાખે એવું માવું બનાવે છે. જે તમે પણ તમારી કિસ્મત બદલવા માંગતા હો તો એકવાર અહીંયાની મુલાકાત અવશ્ય લેજો. હું જીતેશભાઈના નંબર નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તમને ક્વોન્ટિટીમાં માવા જોઈતા હોય, લગ્ન પ્રસંગે પણ ઓર્ડર લેવામાં આવે જ છે, બરોબર ને?
બરોબર જ હોય ને.
હા, તો આ આપણા કિસ્મતનો માવો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણા પદુભા, અચ્છે ને અચ્છા.
પૂરે ને પૂરા. તો જીતેશભાઈ, ચાલો મળીશું ફરીવાર. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય.